હેલો મિત્રો, નમસ્તે, જય સોમનાથ, જય માતાજી. નાના મોટાને વાગી ગયા છે સવારના 5. રૂટિન પ્રમાણે આપણે ઉઠી ગયા છીએ ને આજે આપણે જવાનું છે શિવરાત્રીના મેળામાં. મારા બ્લોગમાં એન્ડ સુધી બનાવજો, ખૂબ મજા આવશે, ખૂબ મોજ કરવાની છે. 73 5 કિલોમીટર કમ્પ્લીટ. ચલો તાણે નીકળી ગયા. ઘરેથી નીકળીને બપોર સુધી ઓફિસનું કામ પતાવીને મિત્રો વહેલા નીકળી ગયા છીએ, કારણ કે આપણે અહીંયાથી સચાણાથી હવે અમે ગિરનાર તરફ. ચલો તૈયાર થઈને નીકળી ગયા છીએ. રસ્તા પર જો જોવા મળે છે, મારી સાથે કોણ કોણ છે તમને જોવા મળશે વિડીયોમાં, બન્યા રહેજો.
મેરા માવા તરિયાણો.
આવનાર મારી સાથે તૈયાર થઈ ગયા છે અને પછી અમે સચાણા મેરડીમાના કર્યા દર્શન. દર્શન કરીને હું અને સના કાકા બંને નીકળી ગયા. મળી ગઈ અમને સચાણા ગામથી એક બસ, જે અમને સાંસલપુર તિરંગા સર્કલ સુધી છોડી દીધા છે. તિરંગા સર્કલ પછી અમે બીજી સવારી જુનાગઢના મેરે જવું ને, જય ગિરનાર.
જય ગિરનારી.
એક્સપ્રેસ ગાડી મળી નહીં, ગાડીમાં કેવા જેવું નહીં, એસી વાળો ખટારો.
એસી વાળો ખટારો નહીં, એસી વાળો ટેલર.
હા કાકા, એસી વાળો ટેલર. ડાલામાં જોરદાર મજા આવી છે ભાઈ. સુરેન્દ્રનગર પહોંચી ગયા છે ને, દૂધની ડેરી આવી છે અમારી.
વાયા ચોટીલા બાયપાસ.
સર્કલ નું નામ તો કેટલીક વાર બદલાવી. 6 વાગી ગયા છે, પહોંચી ગયા છે મૂડી. કંઈક હવે કહેવાય ને ઘડીક થોડી વાર રોકાઈએ, નાસ્તો થઈ ગયા છે આપણા મસ્ત મજાના. ચલો મૂડી તો નીકળીએ.
Run.
હવે અહીંયા આ રસ્તા ઉપરથી તો ડમ્પરવાળાએ અમને છોડી દીધા છે અહીંયા એરપોર્ટની પાસે, જ્યાં રાજકોટ નજીક 15 કિલોમીટર. પછી અમે જો અમે ક્યારના હાથ લંબાવી રહ્યા છે સાધન માટે. હવે જોઈએ છે શું સાધન આપણને મળે છે. ઠીક છે, રાહ જોઈ રહી બાકી. જય ગિરનારે. અહીંયા આપણને હવે જો ક્યારના હાથ લંબાવી રહ્યા છે અને એક પેટ્રોલના ટાંકાવાળાએ ઊભું રાખ્યું છે. શું કહે છે, ક્યાં સુધી જાય છે જોઈએ. ચલો તો મિત્રો ઠીક છે, ડીલ થઈ જશે ફાઇનલ. રાજકોટ સુધીનું આપણને મળી ગયું છે એક ફર્સ્ટ ક્લાસ મજાનું સાધન. કહેવાય ને પેટ્રોલનો ટાંકો. ઘણા ટાઈમ પહેલાં હું જ્યારે નોકરીમાં પેટ્રોલના ટાંકામાં આવી રીતે અપડાઉન કરતો હતો. હવે પહોંચી ગયા છે અમે રાજકોટ.
હા, બે ને આટલા સુધી આયા.
તો પૂરા રાજકોટની આપણે સફર કરવાની છે.
મસ્ત મજાનો ટ્રક હતો, મજા આવી છે. માધાપર ચોકડી.
ચલો તો મિત્રો, જો માધાપર ચોકડીથી આપણને એક ફર્સ્ટ ક્લાસ મજાની ઓટો મળી ગઈ છે.
હર હર મહાદેવ. રંગીલું રાજકોટ શહેર આપણે પહોંચી ગયા છે, બરાબર. અને અહીંયા તમને નજારો બતાવું, આવું છે.
એક હતી રંગીલા રાજકોટની સફર અને અમારી ઓટો કંઈક આવું છે. ગોંડલ ચોકડી અમને ઉતારી દીધા છે અને હવે પછી અમારે પહેલા
પેલા હવે આપણે જમી લેવાનું થાય નહીં, ખાવાનું થાય ને હવે.
હા, ખાવાનું થાય ને તો નહીં, ખાવાનું થાય ને.
પેલા ખાવાનું થાય ને હવે, કે સીધું જુનાગઢ જઈને
ના પીને.
તો બેસી ગયા અને તરત સંભારા ઉપર અમે કરી દીધું છે એટેક. લાગી છે જોરદારની ભૂખ.
કેટલી વાર લાગશે? કોઈ વાંધો નહીં, આવા દે. ત્યાંથી પાપડ ને સંભારાની મોજ લઈએ. ચલો, આ છે આપણી જમવાની ડીશ, એકદમ દેશી કાઠિયાવાડી ખાવાનું.
ચલો તો મિત્રો, કનૈયા રેસ્ટોરન્ટમાં ફર્સ્ટ ક્લાસનું જમી લીધું, ફાંકી બાકી ખાઈ લીધી ને પછી બેસી ગયા માતૃકૃપા ટ્રાવેલ્સમાં ગોંડલ ચોકડીથી. ચલો, બસમાં બધાને મળી ગઈ છે ફર્સ્ટ ક્લાસ મજાની સીટો, તમે જોઈ શકો છો. અને હવે અમે ઉતરીશું જુનાગઢમાં. 12:45 વાગે અમારી ટ્રાવેલ્સ જુનાગઢ પહોંચી ગઈ છે અને અમે અહીંયાથી પકડી લીધી છે ફર્સ્ટ ક્લાસ મજાની ઓટો. 30-30 રૂપિયા લઈને અમને આગળ ગેટ સુધી ઉતારશે. જો કેવી સજાવટ કરી છે આ વખતે સરકારી તંત્ર દ્વારા. ચાલો મિત્રો, સરસ મજાની લાઇટિંગ અને પેન્ટિંગનો આનંદ માણીએ અને વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચલો મિત્રો,
જય ગિરનારી. હા, અમે તો પહોંચી ગયા, તમે બેઠા બેઠા વિડીયો જોવો નહીં. જય ગિરનારી. મિત્રો, ફાઇનલી હું પહોંચી ગયો છું જુનાગઢ. મારા વિડીયો જોવાનું ભૂલતા નહીં. બતાવો, આટલી જોરદાર છે ભીડ. ભીડ તો તમે જોઈ શકો.
જ્યાં જુઓ ત્યાં ભક્તોનું ઘોડાપૂર ઉમટેલું તમને દેખાઈ રહ્યું છે. ઠીક છે મિત્રો, જુઓ, ચલો માણીએ મેળાનો નજારો, લાઇટિંગ અને મહાદેવની જે પ્રતિકૃતિઓ બનાવેલી છે, ચિત્રણો બનાવે છે, જે સનાતન ધર્મ સંસ્કૃતિને છાપવામાં આવેલી છે, તેનો નજારોનો અને તેનો અનુભવ લઈએ. વિડીયોમાં બને રહેજો એન્ડ સુધી. મહાશિવરાત્રી 2026 2026ની શિવરાત્રિનું કંઈક આવું છે આયોજન મિત્રો, ખૂબ સરસ મજાનું છે, મજા આવી ગઈ છે અમને તો, તમે પણ મજા માણો અહીંયા. તો મિત્રો, આ છે દામોદર કુંડ મંદિર, કેવું સજાવવામાં આવ્યું છે મિત્રો. ચલો તો મિત્રો, દામોદર ભગવાનના અહીંયા અમે તો કરી લીધા છે ફર્સ્ટ ક્લાસ મજાના દર્શન, તમે પણ કરજો મિત્રો.
રાધા. ચલો તને.
મસ્ત મજાની લાઇટિંગથી સજાવવામાં આવ્યું છે. એક નંબર સીન લાગી રહ્યો છે અને ઠેઠો ઠેઠ સુધી તમને હાલવાનો થાક બિલકુલ બી લાગવાનો નથી મિત્રો, કારણ કે આ વર્ષની સજાવટ જ એટલી મસ્ત કરવામાં આવેલી છે. મહાશિવરાત્રી 2026, ભાઈ ભક્તોની ભીડ તમે જોઈ.
પાર્વતી સવાર છે બળદગાડા ઉપર અને ચલાવી રહ્યા છે ગણપતિ દાદા.
પહોંચી ગયા છે ફાઇનલી પવિત્ર ભૂમિ ભવનાથ તળેટીની અંદર.
તો મિત્રો, સૌથી પહેલા આપણે ભવનાથ મહાદેવના દર્શન કરીશું, તમને પણ દર્શન કરાવીશું. અને અમે પહોંચ્યા છીએ ઇન્દ્ર ભારતી બાપુના આશ્રમ તરફ જવાનો રસ્તો, તે પણ ખૂબ સરસ મજાનું સજાવટ કરવામાં આવી છે. અહીંયા તમે જુઓ, ભવનાથનું પ્રવેશ દ્વાર કહેવાય છે, તે દ્વારની પણ સજાવટ કંઈક આવી રીતની છે મિત્રો, ખૂબ સરસ લાગી રહ્યું છે.
આપણે પહોંચી ગયા છે ભવનાથ તળેટીની અંદર. બોલો જય ગિરનારી,
જય ગિરનારી, જય ગિરનારી.
ઓ ભવનાથ કરેંગે બેડા પાર, ઓ સાધુ ચલે ચલો ગિરનાર.
જય ગિરનારી. ફાઇનલી મિત્રો, જે માટે આપણે રાહ જોઈ રહ્યા હતા ડેસ્ટિનેશન પર આવી ગયા છે આપણે, ભવનાથ મહાદેવ મંદિર જુનાગઢ. હર હર મહાદેવ,
હર હર મહાદેવ.
જય ગિરનારી.
ચલો તો મિત્રો, કરી લઈએ ભવનાથ મહાદેવના દર્શન. મહાદેવના દર્શન પછી હવે આપણે ભજન સત્સંગનો લાહવો લઈશું મેળામાં.
એ મરણા વીસો વીસ, દો દિન કી દુનિયા કે
નિરંજનભાઈ પંડ્યાનો ડાયરો.
ભોજન અને ભજનનો પ્રસાદ ચાલુ ને ચાલુ છે મિત્રો, બરાબર. શિવરાતનો મેળો ના કર્યો હોય તો ચોક્કસ કરો, ખૂબ મજા આવે છે અને વાતાવરણ કંઈક અવિસ્મરણીય અને આનંદમય છે. ચલો.
ગિરનાર પર્વતની લાઈટો દેખાઈ રહી છે.
ગિરનાર મારો વાલો મહાદેવનું પવિત્ર ધામ. જય દત્તાત્રેય ભગવાન. ભજનોની રમઝટ બોલાઈ રહી છે, ખૂબ મજા આવી રહી છે. અને હવે અમે અમારા આશ્રમે પહોંચી છીએ. ચલો મળીએ સીધા આશ્રમે જઈને.
છે મિત્રો, તો જો અમે પહોંચી ગયા છે અમારા રાવત સમાજના આશ્રમે. ત્યાં જો બધા જ સૂઈ ગયા છે, કારણ કે અમે રાત્રે બહુ મોડા આવ્યા હતા. આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીશું. મળીએ કાલ નવા વિડીયોમાં. જય સોમનાથ, હર હર મહાદેવ.